ગોમતીના ઘાટ આવી કે મને કે નાયા એક નથી.
અરે નાયા.
ક્યારે? ક્યાં નાયા? ક્યાં નાયા? એક કાઢી નાયા. હાચું બોલી જાઓ મામા, હાચું બોલી નાયા.
લુગડા જો.
તો અહીંયા કાલે ભાઈ જો બધા ચા દઈ રહ્યા છે, આ બધું ચા ભરું છું. બાજુમાં થેપલાવાળા છે, બાજુ બધા ચા પીવા આવી રહ્યા છે. હું તો ભાઈ ચા ફટાફટ ભરું છું. આ બાજુ ભાણો ચા બનાવી બનાવી ગયો છે. ભાઈ અમે સગડો ફેરવી લાગ્યો હતો, કારણ કે ભાઈ બ્લોક અમારા થઈ ગયા છે મોટા. એનું કારણ એવું છે, તમને આખી પછી જ દેખાડવી હતી અમારે કે અમે કઈ રીતે આખી રાત, તો આખી રાતના આખો સીન આવી ગયો છે. અમારા બધા બ્લોકમાં તમે જોઈ આવ્યું છે કે અમે કઈ રીતે ભાઈ હું કામ કરીએ છીએ. જોઈ લે સ્પીડ જોવા ભરવાની. બધું ભવનભાઈ, આપણે પ્રશાંતભાઈ, ભાઈ મારો એકદમ બેસ્ટ કામ છે. જોઈ લો ફટાફટ હો. હા ભવનભાઈ, વાહ. ભાઈ અહીંયા આવી ગયા છે ભુવાજી, મારા માસાભાઈ, અને બાજુમાં હું બેઠો છું, કારણ કે અવાજ એટલો આવતો હતો, બીજી કાંઈ આમાં અવાજ કાંઈ બીજો આવતો નહોતો. મેં ફોન કાપી નાખ્યો, અમે બેઠા છીએ ને ભાઈ ફાઇનલી જો આ બધા અત્યારે સંઘ ચાલુ છે ને પબ્લિક અત્યારે વધારે છે. ભાઈ થાકી બધા ગયા હતા, એટલે બાજુ બધા અડાવા અડાવડા બેઠા છે. અને આ બાજુ ભાણો ડિસ્કો કરે છે. અશોકભાઈ એવું કહે છે કે ભાઈ તું તો હા ભાઈ ફાઇનલી વારો આવી ગયો મારો ચા બનાવવાનો, કારણ કે છેલ્લો ઘાણો બાકી રહી ગયો હતો, કારણ કે હવે ટાઈમ થઈ ગયો છે ઓવર, એટલે કે વાગી ગયા છે દસ. તો દસ વાગી ગયા એટલે શું છે કે ઘાણો બધા થાકી ગયા હતા, તો બધા હવે હું અડાવડા બેસી ગયા. બાકી રહેતો હું એક, તો મેં કીધું લાવો એક ઘાણો હું બનાવી નાખું મસ્ત ફાઇનલ કરી અને પછી ભાઈ મેં ચાલુ કર્યું ઉકળવાનું, ઉડે તો જ. હા જો ભાઈ ભાઈ ફોન ભાઈ જો આવી ગયો, આ ફોન ચા ઉડાડે. ભાઈ એવો ચા બનાવ્યો, એવો ચા બનાવ્યો, વાત નહીં. ઉકળવાનું ચાલુ કર્યું ભાઈ, એકદમ રાજકોટી સ્ટાઇલ, કાંઈ ઘટે નહીં. જો કારીગર હવે જો અત્યારે માણસો થઈ ગયું શાંત આવ. અને અત્યારે એક સંઘ પાછળ હાલ્યો આવે છે અને ચા પાવાનો છે. કેટલાક ઘણો મૂક્યો તો બાકી બધું થઈ ગયું છે પૂરું. તો બધા હવે માણસો વધી ગયું છે, આપણી સાફ સફાઈ ચાલુ છે, કારણ કે ભાઈ હોટલો જેનું ગ્રાઉન્ડ છે ને, એ ગ્રાઉન્ડને સાફ સફાઈ કરવી છે. તો આ ભાઈ કીધું કે અમને થોડુંક દઈ દો પાણી, મારે પાણી જોઈએ છે. મેં કીધું કાંઈ વાંધો નહીં ભાઈ, મારે પાણી વધ્યું છે, લઈ લો. જો આ બધા અત્યારે પાછા ખાસ જમવાનું ચાલુ છે. એ ભાઈને મેં કીધું કાંઈ વાંધો નહીં, પાણી માટે ભરી લો, કંઈ વાંધો નહીં. અને આ બાજુ બધા છોકરા ઊભા છે, થાક્યા છે બધા હવે, કારણ કે હવે કોઈને હે ને આમ એમ કે ને હાલવાનું કે કોઈ હાલે એવું નથી, કારણ કે એક રાત કામ જ એવું કર્યું. બા બાજુ તો હું ચા બનાવવા મળી ગયો, અશોકભાઈ બેઠા રવજીભાઈ થાકી ગયા. મેં કીધું ભાઈ હું બધા ભાઈ અમારી રાવટી થઈ ગઈ છે પૂરી, અત્યારે વાગી ગઈ છે દસ. દસ વાગે અમારી રાવટી હંકેલાઈ ગઈ છે ભાઈ, આ બધી જગ્યા સાફ થઈ ગઈ છે. અને ભાઈ તમે જોઈ શકો છો આ છે મોમાઈ હોટલ. અને ગાડીમાં બધા છોકરા થાકી ગયા છે ફૂલ, બધા ફૂલ થાકી ગયા છે. ભાઈ સંઘ હજી બધા છે ચાલુ. તો હવે આ જવાનું છે આપણે દ્વારકા, અને દ્વારકા દર્શને ઠાકરને પગે લાગી પાછા આપણે આવશું ઘરે.
તો ભાઈ ફાઇનલી અમે અહીંથી નીકળી ગયા છીએ, જઈએ છીએ દ્વારકા માટે. તો આપણા હાથમાં આવી ગયો ડીજે નો બોલેરો.
રાવટી હતી રાતની રાખી હતી, હવે વેચી નાખ્યું હે.
ડીજે નો બોલેરો હાલે જાય છે આપણે
દ્વારકા બધું હાલ્યા જાય હમણાં.
સીધા દ્વારકા.
ના ના, પગ્યા લાગવા ગાડીઓ લઈને જાવી.
તો આપણે આવી ગયા છીએ દ્વારકાધીશ રાવટીએ, જ્યાં પ્રસાદી લેવાની છે આપણે. ને હાલ આપણે લીમડી પહોંચવા ગયા છીએ. ના ભાઈ, બધા આપણે આખી ગ્રુપ આખું અહીંયા છે, આપણે જોઈ લો.
જો અમારે આ
તો આપણે પહોંચવા ગયા છીએ ઓનલી દ્વારકા. દ્વારકા બધા પાંચસો પહોંચવા ગયા. ને આપણે ભાઈ આપણે ફાઇનલી પહોંચી ગયા દ્વારકા. સામે દેખાય છે દ્વારકા. અને પછી ચડી ગયા મેન હાઈવે. તો ફાઇનલી પહોંચી ગયા દ્વારકા. ને આ છે ભાઈ દ્વારકાનો ગેટ.
હાય ફેમિલી ટીકા.
ભાઈ અમારી ગાડી પડી સામે જો બીજે વાળી. ને અમે સીધા આવી ગયા ગણે
ઈ જાય છે દ્વારકા.
દર્શન કરવા. કાંઈ મોર આવી ગયું. કાંઈ છે છોકરા કે ખબર નથી. ભાઈ જો હાથી પડ્યો છે બેઠા. ફાઇનલી અમારો સંઘ દ્વારકા પહોંચી ગયો. હે પ્રશાંતભાઈ, ફાઇનલી અમારો સંઘ દ્વારકા પહોંચી ગયો.
હવે બધા લુડકી ગયા હે.
જો આ બધાને મોટા ક્યાં થઈ ગયા, ગોયરા જેવા. એટલે કે જો એક મારો એવડું થઈ ગયું, કાંઈ વાંધો નહીં.
રમી રમી
હવે આપણા દ્વારકા પગે લાગીને પાછા મળીએ. ગોમતીના ઘાટા કે મને નાયા એક નહીં થયો.
અરે નાય આય એમે.
ક્યારે?
અરે નાય.
ક્યાં નાયા? ક્યાં નાયા?
આ લુગડા, આ લુગડા જોવો, લુગડા.
એક જ નાયા. હાચું બોલી જાઓ મામા, હાચું બોલી નાયા નહીં.
અરે પણ લુગડા જોવો ભાઈ, ફર્સ્ટ ક્લાસ લુગડા ધોયા કમ્પ્લીટ નાયો. અરે નાયો હું યારો નાયો.
ભાઈ જય દ્વારકાધી ભાઈ. તો બધા દર્શન કરી લે ભાઈ ઠાકરના ધજાના, કારણ કે અંદર તો ફોન લઈ જવાની મનાય છે, એટલે ભાઈ ધજા દર્શન કરી લે. બોલો દ્વારિકાધીશની જય.